નમામીશમીશાન નિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મ વેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
શિવ પુરાણ શું છે? શિવ પુરાણ એ હિન્દુ ધર્મના મહાન અઢાર પુરાણોમાંનું એક છે. આ ગ્રંથ ભગવાન શિવના અવતારો, તત્વ, ભક્તિમાર્ગ અને લીલાઓનું દિવ્ય વર્ણન કરે છે. તે માત્ર વાર્તાઓ નથી, એ તો જીવન જીવવાનો શિવમય માર્ગ છે. શિવ કોણ છે? શિવ એ સંહારક છે, પણ એ પ્રેમથી ભરેલા છે. તેઓ તપસ્વી છે, પણ સંસારના પિતા પણ છે. તેઓ ભયાનક તાંડવ કરનાર છે, પણ ભક્ત માટે કરુણાસાગર. શિવપુરાણના સાત અધ્યાયો છે, જેને સંહિતા કહેવામાં આવે છે. શિવપુરાણ સાત ભાગોમાં વહેંચાયેલું છે: વિદ્વેશ્વર સંહિતા, Rudra Samhita, શતરુદ્ર સંહિતા, કોટિરુદ્ર સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા, વન સંહિતા. આ દરેક સંહિતામાં શિવની અલગ અલગ તસવીર છે. ક્યાંક તપસ્વી શિવ છે તો ક્યાંક પિતા, ક્યાંક નૃત્યમય તાંડવ અને ક્યાંક શાંત શિવ, જ્ઞાનથી ભરેલા પરમાત્મા. શિવપુરાણ શીખવે છે કે ભક્તિમાં તાકાત છે. ભક્તિથી પાપોનો નાશ થાય છે, ક્રોધ શમાય છે અને આત્માનો ઉદ્ધાર થાય છે. એ ભક્તિ કેવી હોવી જોઈએ? નિર્મળ, શ્રદ્ધાસભર અને શરણાગત. એ જ સાચી શિવભક્તિ. મિત્રો, આ તો માત્ર શરૂઆત છે. આગળ આપણે સાંભળશું ઘણી બધી વાર્તાઓ, જેમાં શિવલિંગની ઉત્પત્તિ, સતી શિવની કથા, પાર્વતીનો તપ અને ઘણું બધું. જોડાયેલા રહો દરેક શિવમય કથામાં, માત્ર અમારા ચેનલ Shraddha Setu પર. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ભક્તિની યાત્રા આગળ વધારવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કમેન્ટમાં જરૂરથી લખજો Om Namah Shivay.